વિલાસ ત્રેવીસ ઓક્ટોબરના દિવસે તાલુકા સંકલનના કાર્યક્રમના મંચ ઉપરથી કર્યો. એમણે કહ્યું કે નેવું ટકા દલિતના આદિવાસી એટ્રોસિટીઝના કેસીસ બ્લેકમેલિંગ માટે કરે છે અને આવું કહીને એમણે પોતે એટ્રોસિટી એક્ટની લાગુ પડતી કલમ હેઠળ ગુનો કરેલો છે અને છતાં રાજ્યની ભાજપ સરકાર એમની સામે એફઆઈઆર નથી કરતી, એમની ધરપકડ તો નથી કરતી, ટ્રાન્સફર કરવા કે એમની માફી મંગાવવા પણ તૈયાર નથી. એટલે આ મુદ્દે આવનારા દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં અને સુરતમાં પણ એક બહુ મોટી તાકાતવાળો કાર્યક્રમ થાય એનું આયોજન પણ વિચારી રહ્યા છે. ભીમોત્સવના કાર્યક્રમના કારણે અનેક ભીમ સૈનિકોના, દલિત સમાજના કર્મશીલોને લડવાનું બળ મળશે.
ડુપ્લિકેટ બાબતે જોવા જાય તો બોગસ એક પછી એક બની રહી છે. ગુજરાતની ઘટનાને કઈ રીતે જોવે?
આખી ગુજરાતની સરકાર જ ડુપ્લિકેટ છે. ડુપ્લિકેટ ધારાસભ્ય, ધારાસભ્યનો પીએ ડુપ્લિકેટ, સીએમઓ પીએમઓ કર્મચારી ડુપ્લિકેટ, સિંચાઈ વિભાગની કચેરી ડુપ્લિકેટ, અદાલત ડુપ્લિકેટ, જજ ડુપ્લિકેટ, D Y S P duplicate, P S I duplicate, toll નાકું duplicate, માતાજીનો પ્રસાદ ડુપ્લિકેટ. આ બધું ગાંધીનગરમાં બેઠેલી સરકારના આશીર્વાદ અને ભ્રષ્ટ નેતા અને ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગત વગર બિલકુલ શક્ય નથી. ગુજરાતની જનતાએ ગુજરાતના સંસાધનો, ગુજરાતના બજેટ અને ગુજરાતની જનતાને લૂંટનારા આવા પરિબળોને ઓળખવા જોઈએ.